મારું નામ રાજુ સોલંકી, Junagadh અનુજાતિ સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. કાલે સાંજે સાડા અગિયાર વાગે એક થાર ગાડી અને એક ફોર્ડવાળાની ફોર વ્હીલ અને મારો છોકરો દાતાર રોડ ઉપર, કાળવા ચોકથી દાતાર રોડ ઉપર જતો હતો, ત્યારે આ ગાડીવાળાએ કાબુ મારતા મારા છોકરાએ એને કીધું કે ભાઈ, ગાડી જોઈને ચલાવો. એવી સામાન્ય બોલાચાલીમાં એક ગોંડલ ધારાસભ્યના દીકરા ગણેશ જાડેજા, જયરાજ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો રાતે ત્રણ વાગે મારા છોકરાને ઉપાડી અને ગોંડલ લઈ ગયેલ. ગોંડલમાં જઈ એની ઓફિસમાં મારેલ, મારી અને પાછો Junagadh ભેસાણ ચોકડી મૂકી ગયેલા.
કેમ?
અમારી પોલીસે ફરિયાદ લઈ લીધી છે. ત્રણસો સાત અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કરેલ છે. પોલીસને વિનંતી છે કે ચોવીસ કલાકની અંદર આ જયરાજસિંહના દીકરા અને એના માણસોને પકડવામાં પકડી લે અને ચોવીસ કલાકની અંદર પકડવામાં નહીં આવે તો અમારે આત્મવિલોપન કરવાની ફરજ પડશે. આ સામાન્ય વાત હતી. એ મારો છોકરો ને મારો છોકરા છોકરો બે મોટરસાઇકલ લઈને જતા હતા અને આ ભાઈને એમ કીધું, ભાઈ, ગાડી જોઈને ચલાવો, અમને લાગી જાત. આ જ વાત હતી, બીજી કોઈ વાત નહોતી મોટી કોઈ. પોલીસે ત્રણસો સાત અપહરણ, રાઇટિંગ અને એટ્રોસિટી મુજબ એકનો ગુનો દાખલ કરેલ છે.